નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની એક સામાજિક અને ખૂબ જ્ઞાનવર્ધક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એક મહિનો સાસરિયામાં રહીને પિતાજીના ઘરે આવેલી પ્રિયા એનો થેલો બેઠક રૂમના સોફા પર મૂકીને દાદાજીના બેડરૂમ તરફ દોડી ગઈ, પરંતુ દાદાજીનો બેડરૂમ ખાલી જોઈને એ વિચારમાં પડી ગઈ, કેમ કે બેડરૂમમાં દાદાજીની કોઈ નિશાની ન જોવા મળતા પ્રિયા અકળાઈ ગઈ. એ તરત જ રસોડા બાજુ ગઈ. એના મમ્મી જાનકીબેન દીકરી અને જમાઈ આવવાના છે એ ખબર હોવાથી રસોઈ કામમાં વ્યસ્ત હતા. એમણે દીકરીની બૂમ સાંભળી એટલે ઉતાવળે હાથ ધોઈને જમાઈને આવકારવા માટે ટ્રેમાં પાણીનો ગ્લાસ લઈને બેઠક રૂમ તરફ આવી રહ્યા હતા, ત્યારે જ પ્રિયા એની મમ્મી સાથે અથડાતા અથડાતા રહી ગઈ. એણે જાનકીબેનને પગે પડીને વંદન તો કર્યા, પરંતુ એના મોઢેથી એવું વાક્ય નીકળ્યું કે મમ્મી, દાદુ કેમ નથી દેખાતા? ત્યારે જાનકીબેને એના જમાઈ નિકુલને આવકારીને પાણી આપતા આપતા દીકરીને એવું કહ્યું કે બેટા પ્રિયા, શાંતિથી બેસ તો ખરી, તારા દાદાજી તો એક અઠવાડિયાથી ગામડે ગયા છે. જો કે દાદાજીની ગેરહાજરી અત્યારે પ્રિયાને બેચેન કરી રહી હતી. એને તો અત્યારે દાદાજી પાસેથી મોટી વધાઈ લેવી હતી. એ ઘરે આવતી વખતે આખા રસ્તે દાદાજીને યાદ કરી રહી હતી, પરંતુ અહીં તો દાદાજી ગેરહાજર હતા, એટલે પ્રિયાના મનમાં શંકાનો કીડો સળવળ્યો. એને એની મમ્મીના સ્વભાવની ખબર હતી અને એમાંય દાદાજી માટે ફાળવેલ રૂમમાં દાદાજીની એક પણ જીવન વપરાશની ચીજ વસ્તુની હયાતી જોવા ન મળી, એટલે પ્રિયા ઝડપભેર રસોડામાં ગઈ અને જાતે જ પાણીનો ગ્લાસ ભરીને પાણી પીતા પીતા એણે દાદાજીને ફોન લગાવ્યો. એટલે સામેથી દાદાજીએ કહ્યું કે બોલ પ્રિયા બેટા, તું મજામાં છે ને? આટલું સાંભળીને પ્રિયાએ કહ્યું કે હા દાદા, હું તો તમારા આશીર્વાદથી મજામાં છું, પરંતુ તમે ગામડે કેમ જતા રહ્યા? તમે જલ્દીથી અહીંયા આવી જાઓ, હું તમને મળવા આવી છું. પરંતુ ફોન પર દબાતો અને અચકાતો અચકાતો દાદાજીનો અવાજ સાંભળીને પ્રિયા બેચેન થવા લાગી. ત્યારે દાદાજીએ કહ્યું કે બેટા પ્રિયા, હું અત્યારે ગામડે થોડા સામાજિક કાર્યોમાં વ્યસ્ત છું, પરંતુ તું ચિંતા ન કર બેટા, તું હમણાં થોડા દિવસ તો તારા મમ્મી પપ્પા સાથે રહેવાની છે ને, એટલે જો મને સમય મળશે તો આંટો મારી જઈશ, નહીતર તારા સાસરિયામાં એકાદ દિવસ આવીને તને મળી જઈશ. દાદાજીની આવી વાત સાંભળીને પ્રિયાની શંકા વધારે દ્રઢ થઈ ગઈ, કેમ કે એ ખૂબ જ ઉમંગ ઉત્સાહથી આવી હતી, પરંતુ એનો ઉમંગ ઉત્સાહ અચાનક ઓગળી ગયો. ત્યારે એ માત્ર એટલું જ બોલી શકી કે સારું દાદા, તમે તમારી તબિયત સાચવજો, ત્યારબાદ પ્રિયા એની મમ્મીને રસોઈ કામમાં મદદ કરવા લાગી. મમ્મી જાનકીબેન દીકરી સાથે વાતો કરતા રહ્યા અને દીકરી બેધ્યાનપણે હોકારો આપતી ગઈ. નિકુલ જમીને તરત જ ઘરે જવા નીકળી ગયો એટલે તરત જ પ્રિયા એની મમ્મી જાનકીબેન પર તૂટી પડી અને કહેવા લાગી કે મમ્મી, તું સાચું બોલ, મારા દાદાજી અહીંથી કાયમને માટે જતા રહ્યા છે ને? દીકરીના પ્રશ્નોનો સીધો જવાબ આપ્યા વગર જ જાનકીબેન બોલ્યા કે બેટા પ્રિયા, તું એક મહિને આવી છે અને અહીંયા તારે માત્ર એક અઠવાડિયું રોકાવાનું છે અને તું તારા સાસરિયામાં કામ કરી કરીને થાકી ગઈ હશો, એટલે અહીંયા એક અઠવાડિયું આરામ કરને. અને આમ પણ તારા દાદાજી સાથે ફોન પર તો વાત થાય જ છે ને. આવું સાંભળીને પ્રિયા કંઈ બોલી શકી નહીં, એને બધું જ સમજાઈ ગયું હતું. ત્યારબાદ મમ્મી સાથે સાસરિયા પક્ષની થોડી ઘણી ઔપચારિક વાતો કરીને એણે બેઠક ખંડમાં જ સોફા પર લંબાવ્યું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં એસી ચાલુ હોવા છતાંય પ્રિયાના મનમાં ધગધગતા લાવા જેવી ગરમી ઉભરાઈ આવી. એવામાં ઊંઘ તો ક્યાંથી આવે? માત્ર મીચાયેલી આંખોમાં ભૂતકાળની ભૂતાવળ લપકારા મારી રહી હતી. દાદાનો કેટલો અઢળક પ્રેમ. પ્રિયા માત્ર આઠ વર્ષની હતી ત્યારે દાદીનું આકસ્મિક મૃત્યુ થયું અને દાદાજી એકલા પડી ગયા. પ્રિયાના પિતાજી મધુભાઈ દાદાજીના એકના એક પુત્ર હતા. જો કે દાદાજીને ગામ સાથે એવી માયા બંધાઈ હતી કે શહેરમાં નોકરી કરી રહેલા એના દીકરા મધુભાઈ સાથે રહેવાનું એમણે ક્યારેય વિચાર્યું નહોતું. પ્રિયા એના માતા પિતા સાથે મહિને બે મહિને દાદાજીને મળવા ગામડે જતી. પ્રિયાને દાદાજીનો એટલો બધો પ્રેમ મળતો કે એની વાત ન થાય. વળી એ પ્રેમમાં ભાગ પડાવનાર બીજું કોઈ હતું નહીં. જાનકીબેનને પ્રિયા પછી કોઈ સંતાન થયું નહોતું અને પ્રિયા એના બાળપણમાં દાદાજી સાથે ખૂબ રમતી હતી. દાદાજી ઘૂંટણીએ પડીને ઘોડો બનતા અને પ્રિયાને માથે બેસાડે. કુંડાળાની રમતમાં તો એ પોતરી જેવા નાના બાળક બની જાય. ખેતરમાં ગુંદાની સિઝનમાં ગુંદા ખવડાવે તો બોરની સિઝનમાં ચણિયા બોર ખંખેરીને પોતરીને પ્રેમથી ખવડાવતા હતા. એવા દાદાજીને પ્રિયા કેમ ભૂલી શકે? દેશી આંબાની શાખની મધ મીઠી કેરીનો કરંડિયો ભરીને દાદાજી શહેરમાં આવીને આનંદ કરાવતા. દીકરાના સુખી પરિવારને જોઈને ભાવ વિભોર થઈ જાય. એ બે ત્રણ દિવસ રોકાતા, પરંતુ હંમેશા છત પર ઊંઘતા અને શરદી થઈ જશે એવી મમ્મીની મનાઈ છતાં પણ દાદાજી સાથે મકાનના ધાબા પર સુવાની વાત જ કંઈક અલગ હતી. એમાંય આકાશના વિવિધ તારાઓની ઓળખ, ઉખાણા, પરિકથાઓ, ટૂચકા, બાળ વાર્તાઓ, કવિતાઓ કહેવાની દાદાજીની રસમય શૈલીની તો શું વાત કરવી. દાદાજી એટલે ધાર્મિક જ્ઞાનનો ભંડાર.
પ્રિયા બારમું ધોરણ પાસ કરીને કોલેજના પ્રથમ વર્ષમાં હતી ત્યારે દાદાજી બીમાર પડી ગયા, એટલે મધુભાઈ સમજાવીને એમને શહેરમાં લઈ આવ્યા. બીમારી લાંબી ચાલી હતી. આ દરમિયાન પ્રિયાએ અભ્યાસની સાથે સાથે દાદાજીની દિવસ રાત સેવા કરી હતી. દાદાજી સ્વસ્થ થયા એટલે તરત જ ગામડે જવા માટે રકઝક કરવા લાગ્યા, પરંતુ પ્રિયા અને મધુભાઈની સ્પષ્ટ ના પછી એ શહેરમાં રહેવા માટે સહમત થયા હતા. પરંતુ દાદાજીની હાજરીથી થોડા કર્કશ સ્વભાવના જાનકીબેનની સ્વતંત્રતા હણાતી હોય એવું પ્રિયાને લાગી રહ્યું હતું. જો કે જાનકીબેન પુત્રી અને પતિ આગળ લઘુમતીમાં હતા એટલે જાહેરમાં કંઈ કહી શકતા નહોતા. એમાં જાનકીબેનના ગામડે રહેતા બે ભાઈઓ એમની કાપડની દુકાનો માટે શહેરમાં ખરીદી કરવા વારાફરતી આવતા રહેતા, ત્યારે એમના બે ત્રણ દિવસના ધામા બહેનના ઘરે જ રહેતા. એમને આરામથી રહેવા માટેનો એકમાત્ર વધારાનો બેડરૂમ હવે દાદાજીને ફળવાઈ ગયો હતો. એની વેદના બિચારા જાનકીબેન કોને કહે? પૂરા પાંચ વર્ષ તો દાદાજી આરામથી દીકરાના ઘરે રહ્યા, પરંતુ પ્રિયાના વિવાહ બાદ એમના પર પનોતી બેઠી. આ પાંચ પાંચ વર્ષ સુધી દાદાજીના સાનિધ્યમાં રહીને જીવન જીવવાના સાચા પાઠ શીખેલી પ્રિયાને બધું જ સમજાઈ ગયું હતું. એણે મનોમન અનુભવી લીધું હતું કે દાદાજી આ ઉંમરે ગામડે જતા રહ્યા એનું સાચું કારણ મારી મમ્મીનો સ્વભાવ છે. દાદાજી વિશે આવું બધું મનમાં નક્કી કરી બેસેલી પ્રિયા વળી પાછી ભૂતકાળને વાગોળવા લાગી. એ કોલેજના ત્રીજા વર્ષમાં હતી ત્યારે વિપુલ નામના છોકરા સાથે પરિચયમાં આવી અને એણે સંસ્કારી પરિવારની દીકરી પ્રિયાનો એન can પ્રકારે વિશ્વાસ જીતી લીધો અને પ્રિયા એની માયાજાળમાં સપડાઈ ગઈ. પ્રિયાને તો એવું લાગતું હતું કે વિપુલ એટલે એકદમ સીધો સાધો અને સરળ પ્રકૃતિનો છોકરો, વિપુલ એટલે એકદમ સંસ્કારી પરિવારનો છોકરો. પ્રિયાને ક્યાં ખબર હતી કે એકદમ સુખી સમૃદ્ધ પરિવારની સ્વચ્છંદી ઓલાદ એવો વિપુલ પચીસ વર્ષની ઉંમરે તો કેટલાય લફરા કરી ચૂક્યો હતો. મધુભાઈ નોકરિયાત હોવાથી એ તો એના કાર્યાલયે હોય અને પ્રિયા કોલેજ જતી. ઘરે તો એકલા દાદાજી રહેતા હતા અને એ પણ પોતાની પુત્રવધૂના સ્વભાવને ખૂબ સારી રીતે ઓળખી ચૂક્યા હતા. સતત ધાર્મિક વાંચન કરીને દિવસો પસાર કરવાવાળા દાદાજી ક્યારેક થોડાક સમય માટે શહેરમાં લટાર મારવા નીકળી પડે. મોટા ભાગે શહેરમાં ઘરથી નજીકમાં જ આવેલ એક બગીચામાં કલાક બે કલાક સમય પસાર કરતા હોય છે. એટલે નિત્યક્રમ મુજબ તેઓ બગીચાના એક બાંકડા પર બેઠા હતા.
ત્યારે જ અચાનક પ્રિયા અને વિપુલ એ બગીચામાં અંદર આવ્યા. સિત્તેર વર્ષની ઉંમરે આંખે એકદમ સ્પષ્ટ જોઈ શકતા દાદાજીને એને ઓળખતા વાર ન લાગી, એટલે એમણે ઝડપથી એક ઝાડની આડશ લઈ લીધી અને જોવા લાગ્યા. આ બાજુ પ્રિયા અને વિપુલ એકદમ મર્યાદા સાથે ત્યાં બેસીને અડધો કલાક વાતો કરીને બગીચાની બહાર નીકળી ગયા. એ જ સાંજે દાદાજીએ પ્રિયાને પોતાના રૂમમાં બોલાવીને બધી પૂછપરછ કરી, એટલે પ્રિયાએ નિખાલસ થઈને દાદાજીને બધી જ હકીકત જણાવી દીધી અને કહ્યું કે દાદાજી, એ પાત્ર મારા માટે કેવું રહેશે? હું વિપુલ સાથે વિવાહ કરવા માંગુ છું અને એ પણ તમારી સૌની સહમતિથી કરવા માંગુ છું. ત્યારે દાદાજીએ કહ્યું કે થોડી રાહ જોજે બેટા. આટલું કહીને પ્રિયાને સાંત્વના આપી અને સામાજિક રૂઢિચુસ્તતાને વળગી રહેલા દાદાજીએ ઘણું મનોમંથન કર્યું અને આમેય તેઓ નવી પેઢીના વિચારો અને સામાજિક ઘટનાઓને સમજી ચૂકેલા વ્યક્તિ હતા. હવે ત્રણ ચાર દિવસ ગડમથલ કર્યા બાદ સવારે અગિયાર વાગ્યાના સુમારે બગીચામાં બેઠા હતા, ત્યાં એમની નજર બગીચામાં પ્રવેશી રહેલા એક યુવક અને યુવતી પર પડી. એ યુવક તો વિપુલ છે એ ઓળખતા તો દાદાજીને વાર ન લાગી, એટલે એ વળી પાછા જોવા લાગ્યા. હવે એ બંને એક ઝાડ નીચે ધરો પર બેસી ગયા અને તરત જ એ બંને એકબીજાને ચીપકીને વાતો કરવા લાગ્યા. એટલે દાદાજી પાંચ જ મિનિટમાં બધું જ સમજી ગયા હતા. એટલે એમણે તરત જ પ્રિયાને ફોન કરીને કહ્યું કે એક પળનોય વિલંબ કર્યા વગર બગીચામાં આવી જા બેટા. ક્યારેય કોલેજના ક્લાસ ન છોડનાર પ્રિયાએ પ્રોફેસરની રજા લીધી અને એક ટેવા પર સવાર થઈને બગીચે દોટ મૂકી. ત્યાં આવીને એણે બધું જ એની નજરથી જોયું. ત્રણ ત્રણ દિવસથી ઈષ્ટદેવની આગળ કાલાવાલા કરી રહેલા દાદાજીની ધાર્મિક આસ્થાએ એની પોત્રીને હેમખેમ ઉગારી લીધી હતી. ત્યારબાદ અઠવાડિયા પછી જ દાદાજીએ પ્રિયાને એક ઠેકાણું ચીંધીને કહ્યું કે દીકરી પ્રિયા, એ છોકરાની ચાર ચાર પેઢીઓથી હું એ લોકોને ઓળખું છું અને છોકરો મોટી કંપનીમાં ઊંચા પગારે નોકરી કરે છે, એકવાર એને જોઈ લે. ત્યારે પ્રિયા વિચારવા લાગી કે ઘણું બધું વિચારીને પૂરા છ મહિના સુધી જાણી જોઈને સંસ્કારોને સાથે રાખીને મેં પસંદ કરેલું પાત્ર સાવ બોદું નીકળ્યું હતું અને મારા દાદાજી ના હોત તો આજે મારું શું થાત? નહીં, હવે મારે જાતે નિર્ણય નથી લેવો. મારા દાદાજી ખાડામાં ઉતારે તોય ઉતરવું છે, જેવા મારા નસીબને જેવા મારા લેખ. દાદાજીએ આપેલી આ નવી જિંદગી હવે એમના કહેવા મુજબ જીવવી છે.
હતાશામાંથી બહાર નીકળવાની કોશિશ કરી રહેલી પ્રિયાએ મનમાં ગાંઠ વાળી લીધી હતી. એટલે પ્રિયાએ પોતાના મનની વાત દાદાજીને કહી સંભળાવી. એટલે દાદાજીએ એવું કહ્યું કે ના દીકરી, હું મારી કોઈ પણ વાતને એમ તારા પર ઠોકી બેસાડવા નથી માગતો. તું એ છોકરાને એકવાર જોઈ લે અને પછી નિર્ણય લેજે. બે દિવસ પછી દાદાએ છોકરાના પિતાજીને ફોન પર પોતાની પૌત્રીની વિગતવાર બધી જ માહિતી આપી દીધી. પછીના રવિવારે પ્રિયા અને નિકુલની મુલાકાત ગોઠવવામાં આવી. જો કે વિપુલના વિશ્વાસઘાતમાંથી હજુ સુધી બહાર ન નીકળી શકેલી પ્રિયાએ દાદાજીની વાત પર આંધળો વિશ્વાસ કરીને પોતાની જિંદગીને ગીરવે મૂકી હતી. આજે એક મહિનો સાસરિયામાં રહીને પ્રિયા પિતાજીના ઘરે આવી હતી. એક મહિનામાં એ એના પતિ નિકુલને તો સારી રીતે સમજી ચૂકી હતી. એને કોઈ પણ પ્રકારનો અફસોસ નહોતો અને સાસરિયા પક્ષનું હેત જોઈને ખરેખર એની જીવન નૈયા હર્યાભર્યા સ્નેહસભર સંસાર સાગરમાં હિલોળા લઈ રહી હતી અને એના યશના ભાગીદાર દાદાજી હતા. એટલે એની આગળ વધાઈ ખાવાની ઈચ્છા આવી રીતે એકાએક દૂર હડસેલાઈ જાય એ તો આકરું જ પડે ને. ત્યારે પ્રિયાએ સોફામાં મોં સંતાડીને ઘડીભર રડી લીધું. ત્યારબાદ એણે મનોબળ એકઠું કરીને મનોમન કંઈક નક્કી કરી લીધું. હવે બરાબર અઠવાડિયા બાદ નિકુલ પ્રિયાને લેવા આવ્યો. સુખની છોળો વચ્ચે પ્રિયા પોતાના સાસરિયામાં એનું જીવન પસાર કરી રહી હતી, પરંતુ દાદાજીની પરિસ્થિતિનો ડંખ એને સતત કોરી રહ્યો હતો. હવે બે મહિના વીતી ગયા એટલે જાનકીબેને ફોન પર એવું કહ્યું કે દીકરી, એક આંટો તો મારી જા, મને તારી ખૂબ જ યાદ આવે છે. આવું સાંભળીને પ્રિયા કહેવા લાગી કે ના મમ્મી, અહીંયા હમણાં થોડું વધારે કામ રહે છે એટલે હમણાં હું નહીં આવી શકું. દીકરીનો આવો જવાબ સાંભળીને જાનકીબેન વ્યથિત થઈ ગયા. હવે બીજો એક મહિનો વીતી ગયો ત્યાં તો જાનકીબેન ફોન પર રીતસરના રડવા લાગ્યા. એટલે પ્રિયાએ કઠણ કાળજું કરીને એની મમ્મી સામે જિંદગીમાં પ્રથમવાર દલીલ કરીને કહ્યું કે મમ્મી, દીકરી તો પારકી થાપણ કહેવાય અને દીકરી તો આખરે પરાયું ધન કહેવાય છે અને દીકરીને તો વીસ પચીસ વર્ષે માવતરથી છૂટું પડવું જ પડે છે. એ સનાતન સત્ય છે અને આ સત્ય હોવા છતાંય તમે આટલા બધા દુઃખી થાવ છો તો જરા એટલો વિચાર કરો કે માવતર એના પુત્ર સાથે રહે એ પણ સનાતન સત્ય છે. શું મારા દાદાને એમના પુત્ર સાથે રહેવાની ઈચ્છા નહીં હોય? ત્યારે પ્રિયા આગળ એની મમ્મી કશું જ બોલી શકી નહીં અને દીકરીએ દાદાજી વિશે કહેલી એક જ વાતમાં જાનકીબેન બધું જ સમજી ગયા હતા. જાનકીબેનને ફોન પર પ્રિયાના ડુસકા સ્પષ્ટ સંભળાઈ રહ્યા હતા એટલે એમણે ફોન મૂકી દીધો. હવે બપોરના બાર વાગ્યા હતા એટલે ઝડપથી સાડી પહેરીને જાનકીબેને ઘરને લોક માર્યો અને ટેક્સી ભાડે કરીને બરાબર સાંજના છ વાગ્યા ત્યાં તો જાનકીબેન દાદાજીને લઈને ઘરે આવી ગયા. ઘરે આવીને ઝડપથી ચા પાણી કરાવીને જાનકીબેને પ્રિયાને ફોન લગાવ્યો એટલે સામેથી જય શ્રી કૃષ્ણ મમ્મી આટલું સંભળાતા જ જાનકીબેને ફોન દાદાજીના હાથમાં પકડાવી દીધો. ત્યારબાદ ભીની આંખે થતી દાદા અને પૌત્રીના અનન્ય પ્રેમની ગોઠડી જાનકીબેન ઉભરાયેલી આંખેથી જોઈ રહ્યા હતા. બરાબર એ વખતે નોકરીથી છૂટીને ઘરે આવેલા મધુભાઈ પણ આ રળિયામણી ઘડીને ભીની આંખે માણી રહ્યા હતા અને ઈષ્ટદેવને મનોમન વંદન કરી રહ્યા હતા કે હે ઈશ્વર, તમે દયાના સાગર છો. તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.